કમોસમી વરસાદથી થયેલ નુકસાનને લઈ વીજપડી આહિર સમાજવાડી ખાતે ખેડૂત મીટિંગ બોલાવવામાં આવી. ગુજરાત રાજ્યના મોટા ભાગમાં કમોસમી વરસાદ વરસ્યો છે, ત્યારે અમરેલી જિલ્લામાં કમોસમી વરસાદ વરસતા ખેડૂતોનો તમામ પ્રકારનો પાક બિલકુલ નાશ પામેલ છે. એના અનુસંધાને વીજપડી આહિર સમાજવાડી ખાતે સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડના ચેરમેન દીપકભાઈ માલાડીના અધ્યક્ષ સ્થાને ખેડૂત મીટિંગ બોલાવવામાં આવી હતી. સાથે વીજપડી જિલ્લા પંચાયત સિંચાઈ સમિતિના પ્રતિનિધિ લાલભાઈ મોર, તાલુકા ભાજપના અધ્યક્ષ રજનીભાઈ ડોબરિયા, મેરિયાણ ગામના સરપંચ, તાલુકા સરપંચ એસોસિએશન પ્રમુખ હિતેશભાઈ ખાતરાણી વગેરે ઉપસ્થિત રહ્યા હતા. સાથે આમ આદમી પાર્ટીના આગેવાનો ભાવેશભાઈ લાડુમોર, કિરીટસિંહ ભાટી, જોઈન્ટ સેક્રેટરી તેમજ સમીર ખોખર પણ ખેડૂતોના હિત માટેના મુદ્દાઓ લઈને હાજર રહેલ હતા. આમ આદમી પાર્ટીના આગેવાનોએ જણાવેલ હતું કે સમગ્ર ગુજરાતમાં કમોસમી વરસાદથી જગત તાત એવા ખેડૂતો ખૂબ જ મોટા પાયે નુકસાનનો સામનો કરી રહ્યા છે, તો આવા કપરા કાળમાં ખેડૂતોના હાથમાં આવેલ કોળિયો છીનવાઈ ગયો છે. આખા રાજ્યના ખેડૂતોને નુકસાન થયેલ હોવાથી સર્વે કરવાનું ન હોય, જેમ પંજાબમાં ભગવત માનની આમ આદમી પાર્ટી સરકારે સર્વે કર્યા વગર ખેડૂતોને સીધી સહાય ચૂકવી, એવી જ રીતે ગુજરાતના ખેડૂત ખાતેદારને સહાય ચૂકવવામાં આવે તેવા અનેક મુદ્દાઓ રજૂ કર્યા. સાથે વીજપડી ગામના ખેડૂતોની પણ માંગ છે કે સર્વે વગર વહેલામાં વહેલી તકે ખેડૂતોને સહાય ચૂકવવામાં આવે. વીજપડી ગામના સરપંચ ભરતભાઈ ગીગિયાએ પણ માંગ કરી હતી કે સરકાર ખેડૂતોને વહેલી તકે સહાય ચૂકવણી કરે. આ મુશ્કેલ પરિસ્થિતિમાં ખેડૂતોએ અનેક પ્રકારના ખેતી બોજની રકમ ચૂકવવાની હોય, માટે બને એટલું વહેલાસર સહાય ચૂકવવામાં આવે. સાથે આમ આદમી પાર્ટીએ પણ ખેડૂતોના હિત માટે ધારદાર રજૂઆત કરી હતી. ત્યારે વીજપડી જિલ્લા પંચાયત સદસ્યના પ્રતિનિધિ લાલભાઈ મોર ખેડૂતોના હિતની વાત સાંભળ્યા વગર ચાલુ મીટિંગમાં ચાલતી પકડેલી હતી. વીજપડી ગામના મતદારોએ બે બે વખત ખોબલે ખોબલે મત આપી જિલ્લા પંચાયત સીટમાં લાલભાઈ મોરને વિજય બનાવેલ છે, પણ ખેડૂતોની વ્યથા સાંભળ્યા વગર જતા રહેતા મીટિંગમાં આવેલ તમામ લોકોએ નારાજગી વ્યક્ત કરેલ હતી.
દિલ્હી સુધી પહોંચાડ્યા હોય તો ખેડૂત બે હજાર ચૌદની સાલમાં નરેન્દ્રભાઈ મોદીની અમરેલી છેલ્લી સભા હતી, મને ખ્યાલ છે, નાનભાઈની ચૂંટણીમાં અમે બધા ગયા હતા. આમાંના ઝાઝા ભાગના લોકો હતા. મોદી સાહેબના મોઢે શબ્દો એવા હતા કે મારી સરકાર કેન્દ્રની અંદર બને એટલે પહેલા પહેલો મુદ્દો ખેડૂતોનું તમામ કરજ મુક્ત કરવા. સાચું છે સાહેબ? સાચું છે? માફ ભાઈ, ખેડૂત માફ કીધું કોઈને? હાલો, તો હવે સાચું આમાં કોણ? પક્ષ હાચો, મોદી સાહેબ હાચા કે આવા બેઠા ખેડૂત ખોટા? કયો તમે તમારી સરકારમાં, એક મિનિટ હજી કહું છું, તમારી સરકારમાં તમે જ્યારે કોંગ્રેસની અંદર હતા તો કોંગ્રેસના વખાણ એટલા માટે કરવા પડે છે કે એને ખેડૂતનું કર્જ માફ કરેલું છે. ખબર છે કોઈને? એને કોંગ્રેસની સરકાર વખતે ખેડૂતનું કર્જ માટે ત્રણ ત્રણ હપ્તા કરી અને કર્જ મુક્ત કરાવેલા છે વિના વ્યાજે. યાદ હોય તો કહેજો, સરકારી બાબત ત્યાં બધા સાક્ષી છે.
તો જ્યારથી ભાજપ સરકાર કેન્દ્રમાં પડી છે ત્યારથી ખેડૂતોને બે બે હજારની પોટલી બંધાવી એનું બાકી એ નહોતા થાય. એક દીના આના હાથ સાતસો રૂપિયા દાડી લે, દસ દાડીના સાત હજાર રૂપિયા થાય. તમે છ હજાર વર્ષે આપી અને લોલીપોપ ખેડૂતોને નહીં કરો. આ અમારો મુદ્દો છે. તમારે જો આપવું જ હોય આ ફેરે તો સર્વે અમારી મુલાકાત લેજો ભાઈ. બોલો, સર્વે કરવું છે? તમારે આપવું હોય તો જમીનની એક વીઘાથી માંડી અને સો વીઘા વાળાને પણ આપવું પડશે.
ખેડૂત લક્ષી ખેડૂતના અમારે આંદોલન કરવા લાઈટ ટાઈમે ન આવે તો લાઈટ નું કે અમારે ખેડૂતોને લાઈટમાં એટલે આ ફેરે એક જ વસ્તુ છે, જો તમને સહાય ઓલાની ઘોડે ડુંગળી વાળી કરી, એ ડુંગળી વાળી નથી કરવાની. બબે હજારનું કાંઈ નહીં થતું. આપણે જીત નથી માંગતા, તમારો હક છે, તમારો અધિકાર છે. તમે વિસાવદર વાળી કરો, બીજું કાંઈ નહીં. તો જ આ સરકાર ચૂકશે. સરકારે ચૂકવવા માટે એક જ છે, વિસાવદર વાળી, બરોબર? કારણ કે આવી વસ્તુ જ્યારે હોય ત્યારે ભાજપ સરકાર લોલીપોપ આપે છે. હવે વિસાવદર વાળી કરો ને બે હજાર સત્તાવીસ બે હજાર સત્તાવીસમાં કરી નાખો. આ ભાજપ કરી કરી ભાજપ ભાજપે ભૂખ ભેગા કર્યા છે. હવે વિસાવદર વાળી કરો. હવે હવે.
હું ભાવેશભાઈ લાડુમોર, વીજપડી, આમ આદમી પાર્ટીના કાર્યકર તરીકે એક આજે વીજપડીની અંદર બહોળી સંખ્યામાં ખેડૂતોની સભા બોલાવેલી. એમાં ખેડૂતોને કમોસમી વરસાદની ઘણી બધી હોય ટકા નુકસાની થઈ હોય ત્યારે ભાજપના તાલુકાના જે સદસ્યો અને તાલુકાના જિલ્લાના સદસ્યો, ચેરમેન દીપકભાઈ માલાણી, આ સહુ ટીમ આજે આહિરવાડીની અંદર પધારેલા ત્યારે એમને ખેડૂતોને મળતી સહાયો, સરકાર તરફથી જે કાંઈ આવતી હોય સહાયો, આમ તો સો સો ટકા પાક નિષ્ફળ ગયો હોય છે ત્યારે ખેડૂતોનું સર્વે કરવાનું જે સરકાર વાત કરી રહી હોય એ સર્વે કરવાનો અમારો સખત શબ્દોમાં વિરોધ છે આમ પાર્ટીનો. ત્યારે અમે દીપકભાઈને એ રજૂઆત કરી, ખેડૂતોને સો સો ટકા નુકસાની થઈ હોય તો એમાં ખરેખર પૂરેપૂરી વળતર મળે. એનાથી વધારેમાં ખેડૂતો પાસે આજે કોઈ પણ પૈસો કશો નથી, ત્યારે સો સો ટકા નુકસાની થઈ છે એને સો સો ટકા એમનું કર્જ મુક્ત કરી દે એવું અમારી માંગણી છે. આમ આદમી પાર્ટી તરફથી અમે દેશના જે સરકારને પણ રજૂઆત કરી છે, ગુજરાત સરકારને પણ રજૂઆત કરી છે કે ભાઈ ખેડૂત આજે કંગાળ બની ગયો હોય તો એમને સહકાર આપવા માટે અને સહાય આપવા માટે જો આપની ખેડૂત ઉપર જો દયા આવતી હોય તો તમારે ખેડૂતોનું સદંતર કરજ મુક્ત કરી એની માટે જે કાંઈ નાની મોટી લોન હોય એ તમામે તમામ લોન માફ કરે એવું અમે સરકારશ્રીને વિનંતી કરવા માંગીએ છીએ. આ મીડિયાના માધ્યમથી પણ અમે દરેક લોકોને જણાવી છે, ગામ દેશના તમામ ખેડૂતો જે આવી પોઝિશનમાં આવ્યા હોય તો એ બધાને પણ આવો સહકાર મળી રહે. તો આ ખેડૂતોની જે વેદના છે, ખેડૂતોનો રોષ જે છે એ સરકારને પણ ખબર છે, સરકાર ભાળે છે, પણ છતાંય સરકાર ખેડૂતોને સામું નહીં જોતા હોય તો ખેડૂતો કેમ એને કાંઈ કડવા લાગે છે? જ્યારે જ્યારે મતદાનની વખત આવતો હોય ત્યારે તમે ખેડૂતોને અગ્રેસર રાખો છો, જગતના તાત બોલો છો, ખેડૂત અન્ન પકવે છે, દેશના લોકોનું પેટ ભરે છે, તો તમને એટલી તો દયા ખેડૂત ઉપર આવવી જ જોઈએ કે ભાઈ આજે ખેડૂત મુશ્કેલીમાં કમોસમી વરસાદની અંદર આવી ગયો, નિરણ નથી, પછી શીંગ નહીં, કપાસ નહીં, કઠોળ નહીં, આજે અન્ય અન્ય તમામે તમામ વસ્તુ એની પાસે ફેલ થઈ ગઈ હોય ત્યારે ગુજરાત સરકારને અમે વિનંતી કરીએ છીએ કે ભાઈ ગુજરાત સર ખેડૂતને, ગુજરાતના તમામ ખેડૂતોનું કર્જ મુક્ત કરી દે એવું અમારી માંગણી છે. સરકારને વિનંતી કરીએ છીએ કે આની ઉપર ધ્યાન દોરે.